વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટોલટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે ખાસ વાત કરીએ ટ્રાન્સપોર્ટરોમાં ખાસ જોરશોરથી આ ચર્ચાનો વિષય બન્યો છે. આથી જિલ્લાના ટ્રાન્સપોર્ટરમાં પણ ખાસ રોષ વ્યાપ્યો છે. મહત્વપૂર્ણ છે કે વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બગવાડા ટોલ ટેક્સ છે, જ્યાંથી પસાર થતા વાહનો પાસેથી તોતિંગ ટેક્સ વસૂલવામાં આવે છે. જોકે ચોમાસાના ચાર મહિના હાઈવે ખાડા હાઈવે બની ગયો હતો, ત્યારે ખાસ તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા હોવાથી ખાસ અવારનવાર જે અકસ્માત સર્જાના બનાવો છે તે પણ આપણે સાંભળ્યા છે અને ઈંધણના વ્યયની સાથે ભારે વાહનોમાં પણ નુકસાન થાય છે અને આથી વાહન ચાલકોમાં ખાસ ટ્રાન્સપોર્ટરોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે તેમ છતાં પણ હવે ફરી એક વખત ટોલટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી હોવાથી વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા એક બેઠક પણ બોલાવવામાં આવી હતી અને જેમાં ભાવ વધારવાના થઈ રહેલા હિલચાલનો વિરોધ કર્યો છે. ઉપરાંત કહી શકાય ખરાબ હાઈવે મામલે સરકાર અને એજન્સી પર રોષ વ્યક્ત કર્યો હતો. વાપી ઔદ્યોગિક નગરી વાપી અને આસપાસના જે વિસ્તાર છે તેમાં પણ રોજિંદા લગભગ પાંચ હજારથી વધુ ભારે વાહનોની અવરજવર થઈ રહી છે અને તેમ છતાં અહીંથી પસાર થતા નેશનલ હાઈવેની હાલત ખૂબ જ બદતર છે. ખરાબ હાઈવે હોવા છતાં પણ ટોલટેક્સ વસૂલવામાં આવતો હોવાથી ટ્રાન્સપોર્ટરો છે તેમણે પણ ખાસ નુકસાન ભોગવવું પડી રહ્યું છે, ત્યારે વિરોધ કરી રહ્યા છે. ઉપરાંત વાત કરીએ વર્ષના બાર મહિનામાં ચોમાસાના ચાર મહિના હાઈવેની હાલત ખૂબ જ ખરાબ હોય છે, તેમ છતાં પણ કોઈ પણ સુવિધા વિના ખરાબ હાઈવેનો ઉપયોગ કરવા તેઓ મજબૂર બન્યા છે અને તો પણ પૂરેપૂરો ટેક્સ તેમને ચૂકવવો પડે છે અને આથી સરકાર અને ટોલ ટેક્સ જે એજન્સી છે તે પણ વિરુદ્ધ ખાસ તે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે.
ચોમાસાના જે ચાર મહિના હાઈવે ઓથોરિટીઝના રોડ અને ખાડા, ખરેખર અમારી ગાડીઓના પાટા તૂટી ગયા અને અમારી કમર તૂટી. અને ખરેખર લગભગ સુરતથી ભિલાડ ઉમરગામની હદ સુધીમાં એટલા બધા ખાડા છે કે રોડ જ નથી દેખાતો. હવે અમને નથી દેખાતો તો સરકારી અર્ધ સરકારીને કેમ દેખાય છે એ બહુ મોટો વિષય છે. સરકારને અત્યારે દરેક વસ્તુમાં પૂરું નથી થતું તો લોકોનું બી વિચારવું જોઈએ કે અમારું કેમ પૂરું થશે. આ જે ગાડીઓનું નુકસાન, સમયસર ન પહોંચવું, માલ જે ડેમેજ થાય અને અનેક ગાડીઓવાળાના જે બે એક દિવસમાં ગાડી પહોંચવી જોઈએ એની જગ્યાએ બે દિવસે પહોંચે એની નુકસાની, ત્યારે એની સામે અમારું ભારણ પૂરેપૂરું, ટાયર ઉડે, પાટા તૂટે, ગાડીને નુકસાન થાય અને આ વધારે લાંબા સમય સુધી અમે સહન કરી શકીએ એવી કોઈ પરિસ્થિતિ નથી. સરકારશ્રી આમાં ટૂંક સમયમાં નહીં વિચારે તો અમે તો વિચાર મજબૂત બનાવીને બેઠા છીએ. અત્યાર સુધીનો સાથ અને સહકાર રહ્યો છે, તેમાં સરકારે બી વિચારવું જોઈએ.
ટોલ વધારે છે, શું કેવું? ડબલ થવા જઈ રહ્યો છે.
ટોલ તો ખરેખર ઘટાડવાની જગ્યાએ વધારે જાય છે. એમાં ચાર ટોલ નાકા જે છે, બે તલાસરી, ચારોટી અને જે એક આપણો બગવાડા ને આગળનો ટોલ નાકા બોરિયા જે નવસારી લાગે એ ટોલ નાકા પર અસહ્ય વધારાનું ભારણ ખરેખર ખમી શકાય એવું નથી, કોઈ પણ હાલે સ્વીકારી શકાય એવું નથી. સરકારશ્રી ટૂંક સમયમાં નહીં વિચારે તો આ જલદ પગલાં લેવામાં આવશે.
અને ખાસ કરીને એવું છે કે અત્યારે જે બે મહિનાથી હાઈવેની જે પરિસ્થિતિ છે, હાઈવે પર રોડ દેખાતા નથી, ખાડા એટલા બધા છે કે રોજ બે ચાર ગાડીઓના ટાયરો ઉડે છે, તૂટે છે અને પ્લસમાં જે અકસ્માત થાય છે અને જાનહાનિ થાય છે એ અલગથી. તો અમારી સરકારશ્રી અને એનએચઆઈના જે અધિકારી છે એને એક નમ્ર અપીલ છે કે ભાઈ, પહેલાં રોડ તમે બરોબર બનાવો અને પછી ટોલ વસૂલો. ટોલની વાત કરીએ તો દર વર્ષે ત્રણથી ચાર મહિના રોડ ખરાબ હોય છે. અમે આખો વર્ષનો જો ટોલ ચૂકવતા હોઈએ તો પછી આઠ મહિના અમને રોડ શું કામ મળે? બારે બાર મહિના અમને રોડ સારો મળવો જોઈએ એવી અમારી માંગ છે. આ તો જેને કહેવાય ને કે તાનાશાહી જેવું છે કે કોઈ સુવિધા નથી અને સુવિધા નથી તોય પણ જો ટોલ વધતું હોય તો પછી અમારે આ ગાડીઓ ચલાવવી કેમ? ટ્રક માલિકો ક્યારે પોતાના ધંધા બંધ થઈ જાય? આમે મંદીમાં જ ચાલી રહ્યા છે અને ઉપરથી આ ટોલનો ભાર છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ ટોલનું ભારણ અમારા પર ન નાખે અને અત્યારે પહેલાં રોડ બનાવે. હાઈવે ઓથોરિટીને ખરેખર કહેવા જેવું છે, એજન્સીઓ રોજ પૈસા લે છે છતાં પણ રોજ નવા ખાડા હોય છે. અત્યારે જે